અરે ભાઈ જશે અમારો દીકરો. અમારે હેમાંશી જાય છે મિત્રો. એમનું અમારે રોવા મળ્યું છે. હે દીકા,
બાય બાય
રોઈન રોઈન જાય હવે અહીં જો.
હાલો, બાય બાય.
મમ્મી પણ અમારે રોવા મળ્યા. મહિનો એક દી મહિનો મહિનો ને એક ચાર ત્રણ ચાર મહિના ચાર દિવસ થઈ ગયા.
Bye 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 bye.
મહિનો માથે ચાર દિવસ થઈ ગયા એટલે મજા આવતી.
છોકરા બે નાલી હાલી હાલે. એ આયા મોટી.
રોવા માંડ્યા બધા હવે. ફેમિલી કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો હાલો આજ છે આપણે વાડી જવાનું છે ને મહેમાન અમારા મોંઘેરા મહેમાન આવ્યા છે ને એમને પણ લઈ જવાના સારે.
મોહરિયા ને એવું બાય. હા, નાવા ધોવા પાણી વગર.
હાલો હાલો ના ટાંકા પાણી થઈ રહ્યું છે અમારે, આ ટાંકા પાણી થઈ રહ્યું છે એટલે આ બધા જો અત્યારે બધા આવે છે, હેમાંશી, તીથુભાઈ ને હેમ કૃપાલ ને બધા અમારે જવાનું છે.
હા, કપડા લઈને સાબુ નાવા
હાલો વાડીએ વાડીએ મમ્મીના પણ ઓલરેડી છે તે. હાલો તો વાડીએ મળે, વ્લોગમાં બી કન્ટિન્યુ.
નાવા ધોવા કપડા ધોવા.
હા હા મિત્રો, હાલો વાડીએ પૂરી ગયા અને બધા જો
દીકરો છે.
બધા નાયા નાયા ત્યાં છે. ઓખરે ઓલા સંગુ દીદી ને શેતના દીદી હતા, હવે તમે હશો આજ.
હા, હાલો નાવા.
ના
છેલ્લો દિવસ હેમાંશી મિત્રો, આ તેડો
આ છેલ્લો દિવસ છે હેમલાન નો.
લઈને જાય છે ઘેરે.
આવજો દોસ્તો, આખરે વિડિયો આલા.
આખી વિડીયો હાલ્યા હતી.
લાઈક નથી કર્યું એમ.
લાઈક નથી કરી, લાઈક કરો જલ્દી એમ કે છે.
હાલે હાલ માથું ધોઈ દો. હાલે છોડી.
અને મમ્મી નહીં નાખ્યું હતું.
હા,
વાહ શું વાત છે.
હા,
હા હાલો ના વાહ, આમાં પગ ટપકાય તો આઠ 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 વીયું ગયું પાણી. મમ્મી જો આવ્યું ભેગું બન.
ના મમ્મી કેતી એમ ભાઈ.
વાહ તને આવડી ગયું ના? તો એ કુપાલ એટલે કુપાલ શું ચિત્રા છે
હા હા, કે ભાઈ કે તો
મને બહુ નાતા આવડે કે
હે?
દોસ્તો તમે આમ નાખજો દોસ્ત દે દે દોસ્તો તમે આમ નાખજો કે
બોલવાનું બોલવાનું ચાલુ કરી દીધું મિત્ર.
હા,
નો બોલો.
આય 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 ઓલે જાવો
કાશી કી તાલીઓ મેં ચાંદ કસ.
કાસે કે થાઈ અબ ચાંદ કા સિક્કા ચાંદ કા સિક્કા તેરે
પંદર દી આવી
અંદર પડી જાય તીતરાજ.
કાઢી કાઢી લાવો લુગડા કાઢી.
હા લુગડા બુગડા કાઢી નાખ હવે જો.
હા
ના ના હવે આ મોજ છે એમ
મને તારો મારો પગ ભાંગી
આ પાણી કુવામાં ઉલાળો લીધો થઈ રહ્યું પાણી દો મિત્રો.
જો અંદર જાવ. આ બા
હાલો આપણે પણ મસ્ત નાતા આવી મજા આવી જાય. એટલે નાય છે ફટાફટ, હું પણ નાઈ નાખો. હાલો વ્લોગમાં, કેમ કે ઘરે પાણી થઈ રહ્યું છે અમારે, ટાંકામાં પાણી જ નથી કાંઈ, એટલા માટે પાણી ક્યારે આવે શું ખબર નર્મદાનું. વાડી પાણી મજા આવે નાઈ નાખીએ ફટાફટ. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી. હાલો બધા નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા, મજા આવી ગઈ નાવાની, મજા આવી ગઈ ને કટુ.
હજી જો પગ તમારે પાણીમાં.
વાહ અમાર દીદી પણ ધબધબાઈ બોલાવી નાખી કુંડીમાં.
હા હા નાવાની મજા આવી. કોઈ દી ને પેલી વખત આવે ઘરે.
મમ્મી પણ હા
પહેલી વખત આવ્યા.
હા બહુ મજા આવી કે
બહુ મજા આવી ને.
આ બા હું છે ને હું છે ને એ પચીસ વાર રહી જઈશ.
એમ નહીં તારે એને રહેવું છે? હે તીતું તારે અહીં રહેવું છે એની? કેમ ઘરે બી જવાનું?
ટીગુબેન ને તેડવા આવ્યા હતા કે.
આ ટીગુ ટીગુ ને તો એક એક મહિનો ને ચાર દી થઈ ગયા માથે.
હા હા થઈ ગયા સરખે માર.
તો મિત્રો હાલો હવે ઘર ભેગા થઈ જઈએ, હવે નીકળીએ. હાલો હાલો હવે નીકળીએ.
નાઈ ધોઈ નાઈ.
હાલો વાડીએથી જસ્ટ આવી ગયા અને હેરો રસપુરી બનાવવાની છે આજ.
પાણી
હા હા પાણી
અને અમારે જીજુ અહીં બેઠા છે. શું જોવો છે હે તમે?
મોદી.
સમાચાર કોણ જીતું કયો નહીં જોવે છે ને એમાં મેં કીધું કાંઈ પીડ્યો છે તો ખોદા.
હાલો રસપુરી ખાવા.
તમે ચાલુ હોતે કરી દીધું
જાવા.
રસપુરી હા રસપુરી ખાવા ભૂખ લાગી. વાડીએ નાઈ નાઈ
એવું છે,
આ મારી ત્રીજી પૂરી.
વાહ એવું છે.
વાડીએ નાઈ નાઈ કુંડીમાં
અમારા તિતરાજભાઈ જો શું કરે દીકા?
મને
મેગી ખાવ છું.
મેગી
લો બે લાવી તેમાં ખાધું તો નહીં
બે મેગી બે મેગી ખાઈ ગયો તો.
બે ખાય
આ અમારા કાકી છે ને, કાકા ના જમવા જાય છે. જમી લ્યો, આ થોડું ખાધું પણ એમલું આ છે અમારે કાંઈ એમલું.
તૈયાર થાવ છું ઘરે જવા.
અરે ભાઈ જશે અમારો દીકો. અમારે એમ જ જાય છે મિત્રો. ઓ એમનું રોવા મળશે મિત્રો. મિત્રો હાલો આપણે બપોરા કરી દે. દીદી ને અમારા જીજુ ગયા છે, અમારા કાકી ના કાકા ના ગયા છે, એમલું અહીં છે. ચલો રસ પી લે. ના પીજે પછી કે રસ બનાવી છે, પૂરી બનાવી છે અને આપણે સેવનું શાક બનાવવું છે. અને ભાભી અમારે ઓલા એક દીકો રહેતો એને હુવરાવે છે, આમ હુવરાઈને આવશે. હાલો અમે તો ખાવા મળી, વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયું. કન્ટિન્યુ શું ખાવા મળે, દાબવા મળી. હાલો કેમ
હાલો મિત્રો જમવા.
હાલો ખાવા ખાવા.
બપોરા કરો.
કેતો એવું તું કેતો. મિત્રો હાલો ગુલ્ફી લેવા છે આપણે મસ્ત. પપ્પા આવ્યા હતા કે ગુલ્ફી લે તો હું લેવો મસ્ત.
ક્યાં ભાઈ આમ બતાવી ભાઈ આમ બતાવી.
તું હું તારા માટે કઈ ગુલ્ફી? ચોકોબાર. અરે વાહ, દેખાડ તો ખરા.
ઉસી કરતો ખરા.
હા, એક છેલ્લે ખાતો જાવ હેમલું. એ કોણ લે આવ્યું? આમાં ગુલ્ફી ખાય છે તો રોકાઈ જાવ તો રોકાઈ જાવ, રોકાઈ જાવ, સવારમાં ભાગી જજો.
જાય વાય હાલો ના મેરી કરી કોઈ હવારે આને સોપડા મળી જાય ને બધી છોડવી જવા મળે તો નિશાળ શરૂ થઈ ગયા, એમાં શું ફેર પડી જવાનું?
નિશા ચાલુ થઈ ગઈ છે મિત્રો. હા, અમારે હવે અમારા જીજુ અને દીદીને જવાનો ટાઈમ થઈ ગયો છે હવે. હાલો જવું છે.
જાય.
આ હેમલુમાં રોવા મળ્યું છે. હે દીકા,
બાય બાય કરી.
રોઈન રોઈન જા હવે અહીં જો.
હા,
હાલો બાય બાય. રામ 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 કઈ.
મમ્મી પણ અમારે રોવા મળ્યા.
પાણી છોકરા બહુ હાસે.
મહિનો એક દી મહિનો મહિનો ને એક ચાર ત્રણ ચાર મહિના ચાર દિવસ થઈ ગયા.
Bye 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 bye.
મહિનો માથે ચાર દિવસ થઈ ગયા એટલે મજા આવતી.
બિચારા છોકરા બે નાલી હાલી હાલે.
અહીં હેમલો
હા,
એ મારી બાસી રવે ગયો.
રહેતું, આ મયકને હાસુ હતું, કુપાલને હાસુ હતું, એટલે ટાઈમ ગયો હતો અમારે.
ચોલો સાંડલો પડી ગયો.
ખાની જા પાડી ખાઈ જાય.
સાણું જાય સાણું જાય
રોવાય નહીં તો અહીંયા હાથે ગયા તારા ભાઈ ને રોવાય નહીં.
રોવે એમ મળ્યું. હા કુપાલ હાલ હતી તું ભાઈ.
બિચારા ઉઠાવી હાલી હાલે. બાપાને રી રી એમ તો.
હમ તો હાલો સારા રહેતા હવે.
હા,
એને હોરવી ગયું તો એમ ના હોરવ છે ને સાત આઠ દિવસ
એ આયા મોટી થઈ બાપા, એ આયા મોટી થઈ.
રોવા માંડ્યા બધા હવે.
હાલો આવી હાલો.
પાણી
હાલો હાલો મિત્રો, હાલો હવે સન રહેજો. હાલો મનીષ,
હાલો રામ રામ.
બસ આવીશું આટો મારો.
હા
હાલો હાલો બસ સ્ટેન્ડ જઈ. હવે રોતું સારું રે, હવે બહુ રોયું હવે રોડ ગાંડું થઈ ગયું અમારું કે.
હા હા, તો વીડિયો ઉતારીએ તો વીડિયો અને બિચારા કોક રોવે.
હા મારું બસ.
હા,
તારે વિડીયામાં કોણ આવશે?
હા દરરોજ આવતો મારો બસ. મારે છે ને ઇન્સ્ટાગ્રામમાં રીલ ઉતારી દે. હા ઇન્સ્ટાગ્રામમાં રીલ ઉતારી દે તો બધું કરતો. આ હેમાંશી ઉતારી દે દે મારે. હા હાલો હવે તો હાથે ઉતારવું પડશે હા એ બીજી ગાડી છે ને બસ સ્ટેન્ડ.
કેટલા હાથ છે?
હાલો બસ સ્ટેન્ડ પહોંચી ગયા ને બધા બેઠા છે. હેમલો જાવું દીકા?
પાણો છે પાણો પાણો.
આ મજા આવતી તને? હે દીકા, આ મજા
બોલ તો ખરી.
એ પંખો કેમ ભાંગી ગયો તો?
આવતી? આ મજા આવતી?
ગા એટલે પડતા ગા ગાહાડી છૂટીને તગડવા ગયો
હવે ક્યારે આવવાનું?
રક્ષાબંધનમાં મૂકીશ ભાઈ.
તો ભાંગી.
રક્ષાબંધનમાં. રોઈ રોઈને ગયું મિત્રો. મેં વિડીયો બંધ કરી દીધો. કેટલા ભમણિયા પાડીને રોતા બધા. જાવ છું તીતુભાઈ રોવા મળ્યો હતા પછી કા.
એ રહ્યો ને અમે રોતા.
હાલો મિત્રો હવે છે ને બસની વાટ જોઈ. શું જો આવી ગયો ટુકડો. આ ઠેર ઈશ્વરિયા લગી આવશે. હાલો મળી લ્યો છેલ્લી છેલ્લી વાર.
હાલે
હાલો હાલો મને મને રામ રામ તો કરી દીકા.
એ આવજો બા. રામ રામ કર મામા.
ભાઈ કા ભાઈ કા હેમલો આવજે દીકા, આવો રોતું ને હો.
માડી માડી બે આવી ગયો ને બાબરા સુધી.
જવા ચાલો, બાય બાય. હાલો મિત્રો, હાલો ઘરે વેવા. ઘર સુનું સુનું થઈ ગયું છે મારે હેમાંશી ને બધા તો.
હા,
હા આ મારી દીકરો હિસકાવતું હોય કરે ત્યારે.
આમ લે બોલા ઓલા લગન લે લગન લે આમ લે ઉભો તો આમ લે લગન આ ગનો આયો આમ લે આમ લે તો લા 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 લગન લે ગોરા એ મારો જ વિડિયો ઉતારે.
એ તો કેસર ચાલુ છે, કેસર ચાલુ. કેસર તો કેટલી વાર ઉતરવા આવી.
આ
હું વાંધો છે તમારો વિડીયો ઉતારું તો?
આ બોલા આમ લે માન
હું
જો
વિડીયો ઉતારો શું વાંધો પીડ્યો તમને?
ગાંડા ગોરે ગાંડો મારે ગાંડો મારે
ક્યાં માર્યો? એવું છે અમારા મય દીકરો તો બધા.
ગાંડા જોવા તો દે મને ગાંડા ગોરે ને
હેમાંશી દીદી વહી ગઈ ને, હેમાંશી દીદી વહી ગઈ.
ગાંડો હા
હાલો બેઠા છે બધા હવે. તો અત્યારે ઠેકડા મારતો હોય, આમથી આમ દોડતું હોય કાં નહીં? હા વહી ગયું. કાકુબાલી હેમાંશી વહી ગઈ ને?
હાલો ઉભો.
આ કાંઈ રે નહીં. હાલો
હા બસ તો રોટલી બનાવી બેસી ગયા.
હા આને
મેં અંદર રાખો
આ કાંઈ સંભળાતું નથી અમને, મયકને નહીં સંભળાતું, મને નથી સંભળાતું, તો આ મિત્રોને શું સંભળાશે?
તો કાંઈ નહીં.
તો કાંઈ નહીં કે લે શું કરી લેવાનું. ગાડાને ગામ હોય કામ, ગાડાને ગામ હોય ન હોય.
ગાંડાનું ગામડું, ગાંડાનું ઘર હોય.
હેમાંશી એમ કહેતી હે. હા ક્યાં કયો મામા, ક્યાં કયો મામા. હાલો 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 ફટાફટ બનાવી નાખો. હાલો ક્યાં ક્યાંનું પાણી આવ્યું છે? હજી પાણી અમારે કાંઈ ભરાવાનું નથી, પાણી કાંઈ આવતું નથી અત્યારે. લગી વાટ જોઉં છું જો. અને મહેક દીકરો કાંઈ રહેતું નથી, બધા હવે ભાભી રોટલા બનાવે, મમ્મી રસોઈ કરે છે, એવું બધું કામકાજ ચાલે છે. ને આ રોયા રોય કરે છે. શું કરે, એકવાર પાણી ભરવું કે રાખવું કે શું કરવાનું છે હવે, એ બધું છે. એટલે છે ને હવે વિડીયો એન્ડ કરી નાખું, કેમ કે પાણી કેટલા વાગ્યા લગી આવે હજી આવ્યું છે. હમણાં પાણી વ્યૂ હતું ગયું છે. અત્યારે પાણી કે ભરાવાનું છે, એમને ભૂંગળી પડી છે.
ભરાય કે ન ભરાય?
કામ ન ભરાય ને હેમંત હેમાંશી
બંધ કરે તો થાય ને. વહી ગઈ તો.
એ ધોડાધોડ કરતું હોય આમ તો મહેક દીકરીની હાસું પાણી ભરે એવું બધું કરે, પણ એ કાંઈ છે નહીં હવે. આ બોલા એને પણ ઘરે જવું પડે મિત્રો. એને પણ કોલેજ ચાલુ, કોલેજ આ નિશાળ ચાલુ થઈ ગઈ છે સ્કૂલ, એટલા માટે તેર તારીખથી આ ચૌદ તારીખ થઈ કાલે, હવે કાલથી રાહે. હમણાં ફોન આવ્યો તો ટ્રેક્ટરમાં બધું નાખું છું, ત્યાં સોપડા ને બોપડા ને બધું
પંદર તારીખે ભણવા જા.
પંદર તારીખ ભણવા જાય. તો હાલો મિત્રો વિડીયો એન્ડ કરીને કે મળે કાલ નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો કે સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye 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 bye, subscribe કરો, સબસ્ક્રાઈબ, બાય બાય.